હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. અત્યારે સવારના વાગ્યા છે ત્રણ, એટલે અઢી કે ત્રણ થયા છે. ચાલો આપણે જોઈ જોઈએ કેટલા વાગ્યા છે. હાલો દોસ્તો, તો અત્યારે ઓલરેડી વાગી ગયા છે બે ને ત્રીસ અને આપણે એટલા વહેલા ઉઠી ગયા છીએ એનું કારણ છે કે જો આપણે આ ખમણ બનાવવાનું છે, ઓર્ડર છે એટલે ઘણું બધું ખમણ બનાવવાનું છે. ત્યારે અત્યારે એટલા વહેલા ઉઠ્યું ત્યારે માંડ આપણને છ સાત વાગે ફ્રી થઈ રહેવાનો ઓર્ડર આપણે પૂરો કરી શકશું. તો ચાલો આપણે અત્યારે ઓર્ડરની કરીએ શરૂઆત ખમણ બનાવવાની. તો આ બે જે ઓલરેડી સવારે સાંજે જે જોખેલા મૂકેલા હોય તેમજ આપણે અત્યારે ડોવાનું ચાલુ કરવાનું છે. તો ચાલો તમને બતાવી દઉં અત્યારે.
જો દોસ્તો, તો આપણે સાંજે આમાં જે કાંઈ સોડા, ખાંડ જે કાંઈ મિક્સિંગ કરવાનું હોય તે આપણે કરી દીધું હોય. લોટ છે, બેસન છે, બરાબર છે, બધું મિક્સિંગ કરી દીધું છે. બે ઓલરેડી કમ્પ્લીટ અત્યારે છે, બાકીના કમ્પ્લીટ કરેલા બધા પડ્યા છે. તો થોડીક વાર પછી તમને ડોઈને બતાવું કે કઈ રીતના એનો કલર આવે છે.
હાલો દોસ્તો, તો અત્યારે ફાઇનલી આપણો લોટ ડોવાઈને થઈ ગયો છે તૈયાર અને ત્રણમાં દસ મિનિટની વાર છે ઓલરેડી. અને જો આ લોટ તમે જોઈ શકો છો, કમ્પ્લીટ રીતે તૈયાર થઈ ગયો છે. અને આપણે થોડીક વાર પછી ચા પીવા જવાનું છે, પણ પહેલાં આને ચડાવી દી મસ્ત રીતે સડવા. આપણી પાસે પહેલો ઘાણો હોય ને ત્યારે જ ટાઈમ હોય ચા બનાવવાનો. પછી જે ઘાણવા ઉતરે ને તો બીજા ઘાણવા કટિંગ કરવાના હોય, ઠારવાના હોય, ઝોકવાના હોય અને બીજો ઘાણો ચડાવવા માટે થાલા પણ એના તૈયાર કરવાના હોય. એટલે જ્યારે પહેલો ઘાણો ઉતરે ને ત્યારે જ આપણે આગળ ચા બનાવવાનો ટાઈમ હોય, તો ત્યારે આપણે મસ્ત રીતે ચા પીવા પણ જઈશું. ત્રણ સાડા ત્રણની આપણે ચા પીશું દોસ્તો. તો પહેલાં ઘાણવા ચડાવવાની શરૂઆત કરીએ ખમણ બનાવવાની. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. એટલા વહેલા ઉઠવાની ટેવ નથી દોસ્તો, એટલે પહેલી વાર ઉઠ્યા છીએ એટલે જો આમ આંખ્યું બળે છે. જે વહેલા ઉઠતા છે એને સલામ છે કે રોજ કાયમિક માટે કોઈ ખેતીવાડીનું કામ કરતા હોય કે કોઈ કંપનીમાં કામ કરતા હોય, કોઈ વાહન ચલાવતા હોય તો સલામ છે એની જે જીવનધારા છે એને કે રોજ કાયમિક માટે એટલા વહેલા ઉઠીને કામ કરે છે અને દિવસના પાછા આરામ કરી જાય એવું બધું હોતું છે. આપણું તો એક સરખો ટાઈમ જ હોય કે સૂઈ જવાનું ને સવારના જ ઉઠવાનું. આવી રીતે ક્યારેક જ વધારે ઓર્ડર હોય ત્યારે ઉઠવાનું થાય દોસ્તો, ત્યારે ખબર પડે કે આ બધી વસ્તુ કેટલું મહેનતનું કામ છે. તો ચાલો એ વાત સાથે આપણે વિડીયોમાં આગળ વધીએ અને ખમણામાં બનાવીને મૂકી દઈએ.
જો દોસ્તો, તો મસ્ત રીતે થાળા પણ ભરાઈ ગયા છે. જો આ રીતના પણ છે કે આ લાઇટની હિસાબે કલર નથી દેખાતો, નકર થાળા છે તે પીળા છે. તમે જોઈ શકો તો
નહીં કલર સેટિંગ આવે, એકદમ વ્હાઈટ જ દેખાય છે, બાકી બેસનના કમ્પ્લીટ રીતે પીળા જ છે. તો ચાલો દોસ્તો, આપણું પાણી ઉકળી ગયું છે કમ્પ્લીટ રીતે, તો આ પહેલો ઘાણો ચડાવી દઈએ. જો દોસ્તો, તો ફાઇનલી આપણે કમ્પ્લીટ રીતે ખમણ ચડાવી દીધું છે અને ટોટલી વાગી ગયા છે ત્રણ ને પાંચ, સાડા ત્રણે આને ઉતારી દેવાનું રહે, ત્યાં સુધીમાં આપણે ચા બનાવીને આવીએ. હા દોસ્તો, તો ઓલરેડી આપણે આવી ગયા છીએ ચા બનાવવા કિચનમાં. જો આ મસ્ત રીતે આપણે પાણી મૂકી દીધેલું છે અને સરસ રીતે ચાની ભૂકી, દૂધ આવી ગયું છે, ખાંડ આવી ગઈ છે અને ઓલરેડી આદુ. મસ્ત ચા બનાવીને પછી જઈએ પાછા ઉપર ખમણ બનાવવા માટે. તો આપણું પાણી પણ બહુ ઉકળી ગયું છે, એટલે ચાની ભૂકી નાખી દઈએ ફટાફટ, એટલે ઉકળી જાય અને નાખી દઈએ થોડી ખાંડ. તો આપણે પૂરતી મસ્ત એક દોઢ રકેબી એક દોઢ રકેબી ચા બનાવી નાખીએ. ચાલો, હવે થોડીક વાર પછી આ ઉકળી જાય ને પછી આપણે દૂધ ઉમેરી દઈએ. જો દોસ્તો, તો મસ્ત રીતે આપણી ચા ઉકળી ગઈ છે અને કેમેરાનું સેટિંગ વિખાણ હતું ને એટલે બરાબર કલર નથી આવતો, અને આપણે જે ઓલું ડોયું હતું એનો કલર એ નહોતો આવતો. હવે બીજી વાર ડોય ને ત્યારે તમને બતાવીશ, તો ત્યારે સરસ કલર આવશે કેમેરાનું સેટિંગના હિસાબે. તો ચાલો દોસ્તો, ચા પીવા આવી જાઓ, સરસ મજાની મીઠી મીઠી. હાલો દોસ્તો, તો ગરમા ગરમ ચા આવી ગઈ છે મેદાનમાં, તો એને આપણે ચુચકારા મારીને પી લઈએ. પછી ખમણ વધારવામાં બનાવવામાં વધીએ આગળ, તો તમને મજા આવે, મને મજા આવે. તો ચાલો દોસ્તો, ઓલરેડી તમારા માટે ચા હજી છે, તો આવી જાઓ પીવી હોય તો સવાર સવારમાં, નકર બાકી કરો આરામ. અત્યારે વાગ્યા છે તો સાડા ત્રણ, તો તમને ક્યાં ચાની રકીબી હાટું ઉઠાડવા. હાલો દોસ્તો, હું એકલો ચા પી લઉં છું. દોસ્તો, તો ઓલરેડી આપણે ચા પી લીધી છે. ચા બની હતી એકદમ વીઆઈપી માણસો પીવી એવી મોળી. જો દોસ્તો, તો અત્યારે ઓલરેડી વાગી ગયા છે સાડા ત્રણ અને આપણો આ પહેલો ઘાણો જો ઉતરી ગયો છે, તો મસ્ત રીતે જો કલર આવી ગયો. કેમેરાના સેટિંગના હિસાબે કલર નહોતો દેખાતો, તો સેટિંગ કરી નાખ્યું તો મસ્ત જો આ પહેલો ઘાણો ઉતરી ગયો છે. આપણે બીજો ઘાણો ચડાવવાની કરીએ શરૂઆત. બીજા ઘાણવાનું પણ એકદમ ડોવાઈને તૈયાર થઈ ગયું છે અને આપણે પાણી થોડુંક નાખી દઈએ આમાં અને ગેસ ચાલુ કરી દઈએ. હાલો દોસ્તો, તો અત્યારે ફાઇનલી વાગી ગયા છે ચાર અને ઓલરેડી આપણો બીજો ઘાણવો પણ ચડી ગયો છે. તો મસ્ત રીતે જો સડવા મળ્યો છે. અડધી કલાક પછી એને પણ ઉતારીને મસ્ત રીતે ઠરવા મૂકી દઈએ. અને જો આ જે ઘાણવો ઠરે છે એના થાલા આપણે ખાલી કરવાના હોય તો પછીનો જે ઘાણવો ચડાવવાનો હોય તો થાલા પણ ખાલી કરી રાખીએ. તો ચાલો આપણે એ ખમણને સિરકા પાડીને એના ફાડા કરીને પીસ કરીને એકદમ ઠરવા મૂકી દઈએ અને પછી ચોખી પણ નાખીએ. દોસ્તો, તો મસ્ત રીતે ખમણના ટુકડા થઈ ગયા છે. હવે આને જોખવાનું છે અને જો કેવું ખમણ બન્યું તમને બતાવી દઉં. તો કેવું જાળીવાળું છે, આ રીતની જાળીવાળું ખમણ બને છે કમ્પ્લીટ રીતે. તો તમે જોઈ શકો છો કે એકદમ મુલાયમ, જે યુટ્યુબમાં બતાવે ને એ રીતનું જ, એના કરતાં પણ સારું. તો ચાલો દોસ્તો, આપણે ખમણના ઓર્ડરમાં આગળ વધીએ. જોઈ શકો છો કે એક ગાણો તૈયાર થઈ રહ્યો છે અને આપણે મૂક્યું અને હજી બાર તેર મિનિટ જ થઈ છે, તો હજી પંદર વીસ મિનિટ રાખવાનું છે. ત્યાં સુધીમાં આપણે આ બીજું જે ડોવાનું છે ને તે પણ ડોઈ નાખીએ, એટલે ત્રીજો ગાણવો પણ સડવાનું શરૂ થઈ જાય અને એના માટે આપણે થાળા ખાલી કરીએ કરી નાખીએ. હાલો દોસ્તો, તો અત્યારે ઓલરેડી વાગી ગયા છે સાડા ચાર અને આપણો જે ગાણવો, જે બીજો ગાણવો હતો તે કમ્પ્લીટ રીતે ઉતરી ગયો છે અને જો ઓલરેડી ત્રીજા ગાણવાની પણ શરૂઆત થઈ ગઈ છે. અને આપણે જોઈએ તો બીજો ગાણવો આપણે કઈ રીતનો ઉતાર્યો છે. રીતના પાછા ઠરવા મૂકી દીધેલા છે અને આ જે છે એ થોડીક વાર પછી ઓલો ઘાણવો ચડાવીને પછી આપણે આને જોખવાની તૈયારી કરીશું. જો દોસ્તો, તો ત્રીજો ઘાણવો ચડાવવા માટે ઓલરેડી તૈયારી થઈ ગઈ છે, થાળા મુકાઈ ગયા છે, ગેસ શરૂ થઈ ગયો છે. જો આ ત્રીજા ઘાણવાની ત્રણ દિવાળી ઓલરેડી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. આપણે બહુ કરકસર કરીને ચોથી દિવાળી બગાડી નથી. તમે જોઈ શકો છો, હજી ચોથી દિવાળી બગડશે ચટણી માટે, હજી ચટણી બનાવવાની બાકી છે. તો ઓલરેડી ગેસ શરૂ થઈ ગયો છે ત્રીજા ઘાણવા માટે. હવે ચોથી વાર ગેસ ચાલુ કરવાની થશે ને ત્યારે ચટણી માટે, એટલે ચાર દિવસો આ બગડશે. ઓકે, આપણે બચત કરીને કામ કરીએ છીએ એવું બધું તમને દેખાય છે કે નહીં? તો વિડીયોમાં લાઈક કરજો દોસ્તો, મજા આવી હોય તો. હાલો દોસ્તો, તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને ઓલરેડી આપણે જો ખમણ સાથે દેવાની ચટણી થઈ ગઈ છે તૈયાર અને આપણે જઈએ ખમણ સાઈડ. ઓલરેડી ખમણ જોખવાની તૈયારી થઈ ગઈ શરૂ. આપણી પાસે કાંટો છે એકદમ નાનો, એટલે ત્રણ ત્રણ કિલો જોખીને આપણે આ બાસકામાં નાખીએ છીએ. જો આ જોખવાનું થઈ ગયું તૈયાર. કાંટો છે નાનો સાઈના દાદાનો, એટલે ધીમે ધીમે વાર લાગશે. તો આ બધું ખમણ પડ્યું છે, અહીંયા પણ ઓલરેડી થાળા બધા પડેલા છે. તો હવે જોખવાનું જ બાકી રહ્યું છે. ચટણી ઓલરેડી તૈયાર થઈ ગઈ છે, તો એને પણ આપણે એક કેનમાં ભરી દઈએ એટલે આપણું ખમણ ઓલરેડી તૈયાર. હાલો દોસ્તો, તો ફાઇનલી આપણું ખમણ થઈ ગયું છે તૈયાર અને ઓલરેડી જો અહીંયા જોખીને મૂકી દીધું છે, જોઈ લો. આ ત્રણ બાસકા કમ્પ્લીટ કરી દીધા છે અને અહીંયા ચટણી ભરીને મૂકી દીધી છે. તો હમણાં ઇકો ગાડી આવે એટલે ઇકો ગાડી આવે એટલે આપણે માલ સોંપી દઈએ, બરાબર છે. તો સરસ રીતે કમ્પ્લીટ અત્યારે વાગ્યા છે સાડા છ. આપણે સાત વાગે પહોંચવાનું પહોંચાડવાનું હતું, એને બદલે અડધી કલાક વહેલા આપણે ઓલરેડી તૈયાર કરી દીધું. તો હાલો આપણે હવે બીજા કામે લાગીએ.
હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે ખમણ નીચે પહોંચાડી દીધું છે. અને જો એ આઠસો માણાનું ખમણ હતું, જે બે બાચકા ભરેલા અને ચટણી પણ કમ્પ્લીટ રીતે હતી. આઠસો માણાનું ખમણ બગડ્યું હતું એક જગ્યાએ. અમારે એક ભાઈ કરે છે ને ખમણનું, એને મોટે પાયે દુકાન છે અને ગાંઠિયાની ફરસાણની ટોટલી દુકાન છે. તો આઠસો માણાનું ખમણ બગાડ્યું હતું. અને શું કામ બગડ્યું હતું એનું કારણ એ હતું કે એના માણાએ, એનો માણસ જે હતો એ જે લોટ લેવા ગયો ને એ ખમણના લોટની બદલે જે ભજીયા અને ગાંઠિયા બનાવે ને એ લોટ જોખી નાખ્યો હતો અને એનું ખમણ બનાવી નાખ્યું હતું. બન્યા પછી ખબર પડી કે આ જે ખમણ બરાબર ફૂલ્યું નથી, એનું કારણ એ હતું. એટલે ઘણી વખત માણસોના વિશ્વાસે ન રહેવાય, આપણે કમ્પ્લીટ રીતે ચેક કરાવી લેવાય કે આ લોટ કયો આવ્યો છે. તો આવી રીતે જમણવારીમાં પ્રોબ્લેમ થાય. તો તમે પૂછ્યો કે પછી શું કર્યું? પછી જાને એ વગર ખમણે જમી લીધું, બીજું શું છે. ઓલાને સવાર સવારમાં નુકસાની આવી ગઈ માણાની હિસાબે. હાલો દોસ્તો, તો આપણે રાહ જોઈએ છીએ હમણાં ઇકો ગાડી આવી જાય તેની. જો દોસ્તો, તો આપણી ગાડી આવી ગઈ છે ખમણ ભરવા. બેસી ગયા. જો અમારે હર્ષુખભાઈને ઇકો ગાડી લઈને આવ્યા છો ખમણ ભરવા. દીકરી પવણાવી ભાઈ. હર્ષુખભાઈ વહેલા ઉઠી ગયા લાગે. શું છે હર્ષુખભાઈ, બહુ વહેલા ઉઠી ગયા હું?
ઢેફલી ક્યાં મૂકશું? આમાં મૂકશું?
તમે ઓલા લાડવા ક્યાં મૂક્યા મોતીચૂર ના, એ તો બતાવો.
એ તો જે નથી આવ્યો.
એવું છે.
હવે પર ઘરે ત્યાં જાવ, બરોબર.
જો અમારે હર્ષુખભાઈ આવી ગયા.
આ તે આ રાખ્યો.
અંધારામાં બહુ સારો દેખાતો નથી ને. આ ભાઈ નામ શું છે?
અરે જયંતિભાઈ, હવે દેખાણું. લે લે લે, હવે દેખાણું.
જયંતિભાઈ. હવે દેખાણો ને? હા, જો હર્ષુખભાઈ આવી ગયા.
હા, હવે હવે દેખાણું.
તમે અત્યારમાં વહેલા ઉઠી ગયા હતા?
પછી લગ્ન હોય એટલે વહેલું દેવા જવું પડે ને યાર.
તો હાલો હાલો, તમને ભરતો હાલો ખમણ.
હું ગમે અહીંયા જલ્દી ઓલા લાડો જાને યાર ઉતાવળા.
તો હાલો દોસ્તો, તો ફાઇનલી ખમણ લઈ ગયા છે અને ઓલરેડી આપણે પણ થાકી ગયા છીએ અને વાગી ગયા છે સાત અને આપણે એકદમ નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને ભગવાનને મનાવી લઈએ. તો ચાલો દોસ્તો, અત્યારે સવાર સવારમાં વિડીયોને આપીએ વિરામ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક તો કરતા રહો પણ કમેન્ટ પણ કરતા રહો દોસ્તો. તો હાલો દોસ્તો, હર હર મહાદેવ હર.